તમે કોણ બોલો?
હું વિરેન્દ્રસિંહ બોલું,
ક્યાંથી?
દરબાર બોલું શંખેશ્વરથી.
હા હા, બોલો.
એટલે jigneshmevani કંઈક કહેતો હતો કે અમારે પ્રેમ કરવાનો હક નહીં એવું કંઈક. હે,
એનો પ્રેમ કરવાનો હક એટલે તમે હા.
એ કંઈક બોલ્યો છે ને, ખબર હશે ને? તમે ભેગા છો, તમને ખબર હશે ને?
ના, એટલે એ જ કહું છું, તમે જે સાંભળ્યું એટલે બોલો ને, શું કહો છો?
હા, ગુજરાતમાં વરમોર પેલો કેસ છે ને, તમને ખબર છે ને?
હા હા,
હા, એમાં કંઈક કહેતો હતો એ પ્રતિક્રિયા આપવામાં.
બરોબર.
હે,
હા, એટલે તો શું બોલો ને. એટલે સાહેબ
હા, એટલે કંઈક હક કે અમારો પ્રેમ કરવાનો હક ના હોય ને એવું બધું કંઈક કહેતો હતો. એટલે
કોનો?
જ્યાં થતો હોય ને અહીંયા થાય.
હમ હમ
બહુ એને કહેજે, અને એનો નંબર આપજો, પર્સનલ નંબર હોય ને એનો મને આપજો.
ઠીક છે, ક્યાંથી સાહેબ? ઠીક છે, હમણાં. હા
હા,
હા.
ગુજરાત મિલિંદ નાહી જઈશ,
હમ હમ ના, ખબર નહીં.
ખબર હે? ભુજમાં ભુજ દરબારે મારી નાખ્યા હતા ભેગા કરીને.
હા હા.
એમ તમે બધા પતાવી દેવા પડશે હો. આખા ગુજરાતના નામ ને નંબર લખી લેજે, તમારે જે તોડવું હોય ને તોડી લેજે.
ક્યાં? હા, એટલે આ તમારો નંબર જ છે. હા.